આંદોલન અંગે મહત્વના સમાચાર. સરકાર સાથે બેઠક કરવા ક્ષત્રિય આગેવાનોએ ઇનકાર કર્યો છે. ક્ષત્રિય આગેવાનોનો ઇનકાર. રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજ અડગ છે. ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે ટિકિટ રદ ન થાય ત્યાં સુધી સરકાર સાથે બેઠક પણ નહીં તેવું ક્ષત્રિય સમાજનું કહેવું છે. સરકારે સંકલન સમિતિને બેઠક માટે બોલાવ્યા હતા, જ્યાં CR Patil પણ હાજર હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. સીએમના નિવાસસ્થાને આ બેઠક બોલાવવામાં આવી હતી, સંકલન સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી, પરંતુ હાલ ક્ષત્રિય સમાજ પોતાની વાત ઉપર અડગ અટલ જોવા મળી રહ્યો છે. સરકાર સાથે બેઠક કરવા ક્ષત્રિય સમાજે ઇનકાર કર્યો છે. માત્ર ને માત્ર એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ થાય. અને આ વચ્ચે આવતીકાલે રૂપાલા રાજકોટ ખાતે જે છે તે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. તો જે રીતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તે બેઠકે આશા જન્માવી હતી કે આ બેઠકમાંથી કંઈ નિરાકરણ આવશે અને સુખદ અંત આવશે, પરંતુ ક્ષત્રિય સમાજે જે છે તે બેઠક માટે ઇનકાર કર્યો છે. સૌપ્રથમ ગોતા ભવન ખાતે, ગોતા રાજપૂત ભવન ખાતે બેઠક મળી હતી, ક્ષત્રિય આગેવાનોની બેઠક મળી હતી અને ત્યારબાદ જે છે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક બોલાવવામાં આવી હતી. ક્ષત્રિય સંકલન સમિતિની બેઠકના જે આગેવાનો હતા તે ત્યાં જઈ રહ્યા હતા, પરંતુ ક્ષત્રિય આગેવાનોએ બેઠકનો ઇનકાર કર્યો છે.
એટલે અમે સીએમ બંગલે જઈ રહ્યા.
ખાસ બે કલાકથી વધુ બેઠક ચાલી હતી.
તો હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જે હિતલ, જે રીતે ક્ષત્રિય આંદોલન કરી રહ્યું હતું અને રૂપાલાની જે આવતીકાલે જે ફોર્મ ભરવા જઈ રહ્યા છે તેને લઈ અને મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી હતી, બેઠક મળી હતી, પરંતુ એક સમાચાર તે પણ મળ્યા છે કે આ બેઠક માટે ક્ષત્રિય આગેવાનો તૈયાર નથી. તો શું છે હકીકત અને શું છે વધુ માહિતી?
જી બંસી, એવું ચોક્કસ કહી શકાય કે અત્યારે ક્ષત્રિય આંદોલનને લઈને બે બેઠકો ચાલી રહી છે. એક બેઠક મુખ્યમંત્રીના નિવાસસ્થાને ચાલી રહી છે. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર છે અને તેઓએ તમામ પરિસ્થિતિની જે સમીક્ષા કરી છે અને કેન્દ્રીય મોવડીમંડળનું પણ માર્ગદર્શન મેળવ્યું હોવાની જાણકારી મળી રહી છે. જ્યારે બીજી બેઠક જે છે એ ગોતા ખાતે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની મળી રહી છે. એક તબક્કે સંકલન સમિતિએ સમાજના સભ્યોને એ પ્રકારનો પણ મેસેજ મોકલી દીધો હતો કે સરકારે આમંત્રણ આપ્યું છે, પણ તેઓ પોતાની માંગણી સાથે અડગ છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાનું ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ આ બેઠક માટે જવાના નથી. પણ હાલના તબક્કે એક ટર્નિંગ પોઈન્ટ એવો પણ આવી રહ્યો છે કે સંકલન સમિતિના 4થી વધુ સભ્યો અત્યારે ગાંધીનગર આવવા નીકળી ચૂક્યા છે.
એક પીડી જાડેજા છે, સાથે સહિતના જે સભ્યો છે એ લોકો ગાંધીનગર આવવાના છે અને મુખ્યમંત્રી સાથે આ બેઠક પછી વાતચીત કરશે. રાત્રે 12 વાગ્યા બાદ આ બેઠક યોજાય તેવી પ્રબળ શક્યતાઓ છે. ક્યાંક ને ક્યાંક બંને પક્ષે આમાં ક્યાંક ને ક્યાંક કોઈક સમાધાન નીકળે એ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે, પણ સમાધાન નીકળશે નહીં એક મોટો સવાલ છે, કારણ કે જે પ્રકારે ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ અને સમગ્ર સમાજ એ વાત ઉપર છે કે એકવાર કોઈપણ સંજોગોમાં રૂપાલાએ જે પ્રકારે નિવેદન આપ્યા છે એ નિવેદનનો ભોગે તેમની ટિકિટ રદ થવી જોઈએ, સમાજની માંગણી છે. અને એ જ સંકલન સમિતિ હવે સરકાર સાથે બેઠક ચર્ચા વિચારણા કરશે કે સમાજની આ માંગણી છે, એ માંગણીમાં સરકાર અને ભાજપ શું પગલાં ભરે છે. જી
જી હિતલ, જે રીતે જે સમીકરણો રચાયા કે સૌપ્રથમ જે ગઈકાલે રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું અને ત્યારબાદ જે છે પદ્મિનીબા વાળાની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી અને ત્યારબાદ હવે આજે સંકલન સમિતિની બેઠક મળવા જઈ રહી છે, તો તેને લઈ અને શું નિવેડો આવી શકે છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે બે ઓડિયો જે વાયરલ થઈ હતી અને જે પ્રકારે સંકલન સમિતિ સમાધાનના મુદ્દા પર આગળ વધી રહી હતી, એટલે આ બંને ઓડિયોમાં એની ટીકા કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે તેના કારણે સંકલન સમિતિએ પણ સમગ્ર મામલાને સંકલન સમિતિ સમક્ષ લઈ ગયા છે અને જેમની પણ ઓડિયો વાયરલ થઈ હતી એ બંને સાથે પણ સંકલન સમિતિએ વાતચીત કરી હોવાની જાણકારી મળી રહી છે અને ત્યાર પછી જ સરકાર સાથે સરકારે આમંત્રણ આપ્યું છે. સંકલન સમિતિ સરકાર સાથે બેઠક કરવા સામેથી નથી આવી. સરકારે અને પાર્ટીએ સંકલન સમિતિને બેઠક માટે આમંત્રણ આપ્યું છે. આ એક મોટી ઘટના છે, સ્વાભાવિક છે. ત્યાર પછી સંકલન સમિતિ પોતે ચર્ચા વિચારણા કરીને એક તબક્કે સંકલન સમિતિમાંથી એ જ પ્રકારનો સૂર ઉઠ્યો છે કે આપણી એક જ માંગણી છે કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી સરકાર સાથે કે કોઈ સાથે કોઈ જાતની બેઠક ન કરવામાં આવે. પણ સરકાર તરફથી પણ એવો આગ્રહ છે કે વાતચીત કરવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક કોઈક નિરાકરણ આવશે. એટલા જ માટે આ દિશામાં સરકાર અને સંકલન સમિતિ બંને અત્યારે પ્રયત્નશીલ છે અને બની શકે કે મોડી રાત્રે મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ પ્રકારની બેઠક થઈ શકે છે. જી.
જી હિતલ, આપ જોડાયેલા રહેશો. તો જે રીતે ક્ષત્રિય આંદોલનને અંગે સૌથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, સરકાર સાથે બેઠકનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. તો સૌથી મોટા સમાચાર, સીએમના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો પરસોત્તમ રૂપાલાના વિરોધમાં 14 એપ્રિલે રાજકોટમાં રતનપુરમાં ક્ષત્રિયોનું ઐતિહાસિક સંમેલન મળ્યું હતું, જેમાં ગુજરાત અને ગુજરાત બહારથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો તથા આગેવાનો પણ જોડાયા હતા, હાજર રહ્યા હતા. જો કે આવતીકાલે જે 16 એપ્રિલે જે છે પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા ઉમેદવારી ફોર્મ નોંધાવા જઈ રહ્યા છે. તો જે વાત નક્કી છે તે વચ્ચે મોટા સમાચાર જે રીતે આવ્યા છે કે મુખ્યમંત્રી નિવાસસ્થાને, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને તેમની અધ્યક્ષતામાં બેઠક મળવા જઈ રહી છે.
છે, એટલે અમે સીએમ બંગલે જઈ રહ્યા છીએ.
ખાસ બે કલાકથી વધુ બેઠક ચાલી હતી. છેલ્લે સંકલન સમિતિનો નિર્ણય શું રહે?
તો સંકલન સમિતિમાં જે સભ્યો જે છે તે હાજર રહ્યા હતા. ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ગાંધીનગર જવા રવાના. Ahmedabadના Gotaમાં સંકલન સમિતિની પહેલા બેઠક મળી હતી, જેમાં પીટી જાડેજા, તૃપ્તિબા રાઓલ ગાંધીનગર ખાતે જવા રવાના થયા છે. ગોતા ખાતે રાજપૂત ભવન ખાતે સૌપ્રથમ બેઠક મળી હતી અને ત્યારબાદ મુખ્યમંત્રીના નિવાસસ્થાને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. સંકલન સમિતિની 2 કલાકથી વધુ બેઠક યોજાઈ હતી. 2 કલાકથી વધુ તે બેઠક ચાલી હતી અને મોડી સાંજથી તે બેઠક ચાલી રહી હતી. સંકલન સમિતિએ 2 કલાકથી વધુ બેઠક ચલાવી હતી, પરંતુ હવે જે છે તે બેઠક જે છે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને મળવા જઈ રહી છે અને આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાનો જે છે તે ગાંધીનગર જવા રવાના થયા છે તેવા પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો હવે આ બેઠક જે છે તે ઘણી આશાઓ જન્માવી રહી છે અને એક તરફ જે છે લોકો જે છે આ બેઠકનો સુખદ નિર્ણય આવશે કે શું આવશે તેને લઈ અને લોકો જે છે કુતૂહલતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. તો સંકલન સમિતિએ 2 કલાકથી વધુ બેઠક ચાલી હતી અને ત્યારબાદ હવે જે કયા પ્રકારના સમીકરણો રચાવા જઈ રહ્યા છે તેને લઈ અને ગાંધીનગર ખાતે જવા રવાના થયા છે. તો ફોન લાઈનથી ઉદયરંજન જોડાઈ ચૂક્યા છે ગોતા રાજપૂત ભવનથી. જી ઉદય, જે રીતે 2 કલાક જેટલી ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી અને ત્યારબાદ ત્યાંથી ગાંધીનગર જવા ક્ષત્રિય આગેવાનો રવાના થયા છે, તો શું છે વધુ વિગતો?
જરૂરથી જો વાત કરવામાં આવે તો બંસી, જે પ્રમાણે અત્યારે માહિતી મળી તે પ્રમાણે કે રાજભવન ખાતે અત્યારે એક બેઠક જે છે સમિતિની ચાલી રહી હતી અને પહેલા નિર્ણય ફૂટ્યો હતો કે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક નથી કરવાના, પરંતુ અચાનક જ તે અહીંયાથી તમામ લોકો, આગેવાનો જે છે, ક્ષત્રિય સમાજના લોકો જે છે એ અહીંયાથી ગાંધીનગર તરફ રવાના થયા છે. આપણે પણ એની પાછળ પાછળ અત્યારે રવિને ફોલો કરતા એમની પાછળ જઈ રહ્યા છે. એ બેઠકમાં ગયા છે. તો હવે બેઠક જે છે એ મુખ્યમંત્રી અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથે બેઠક જે છે આગેવાનો કરી રહ્યા છે. હવે એટલે કે થોડા સમય ત્યાં પહોંચી જશે, પહોંચ્યા બાદ જે છે બેઠક થશે. બેઠકની અંદર શું નિર્ણય આવે છે એની ઉપર સૌ કોઈની નજર રહેશે. આપણે પણ એમને ફોલો કરી રહ્યા છે. થોડા સમયની અંદર આપણે પણ ત્યાં પહોંચી જઈશું, પરંતુ બેઠકની અંદર શું ચર્ચા વિચારણા થાય છે, કારણ કે જે પ્રમાણે ગઈકાલે આપણે જોયું એ પ્રમાણે રાજકોટની અંદર ખૂબ જ મહા શક્તિ પ્રદર્શન જે છે યોજવામાં આવ્યું હતું. લાખોની ભીડ જે છે ત્યાં જોવા મળી હતી. 19મી તારીખે અમદાવાદ ખાતેના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આખું ફરી વખત સંમેલન કરવાની વાત થઈ હતી. પદ્મિનીબા વાળાનો એક ઓડિયો ક્લિપ આખો વાયરલ થયો હતો, જેની અંદર જણાવી રહ્યા હતા કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની છે.
આ પ્રમાણે નહીં ચાલે, આંદોલન જે છે કઈ તરફ જઈ રહ્યું છે એમને પણ ખ્યાલ નથી આવતો. તો હવે આખે આખા બે ફાટા પડતા હોય એવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. હવે આ બેઠક જે છે, બેઠકની અંદર શું તથ્ય બહાર આવે છે અથવા તો શું વિગતો બહાર પર નજર રહેશે અને દર્શક મિત્રોને પણ આપણે જણાવીશું, કારણ કે બેઠક જે છે થોડા સમયની અંદર મુખ્ય